દાહોદ જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત લીમડી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ પદની વરણી કરાઈ. આ તારીખ 18/7/2025 શુક્રવારના રોજ સવાર 11:30 કલાક સુધીમાં દાહોદ જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી હતી. 11 વાગે જે કહી શકાય કે વરણી માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી અને 11:30 સુધીમાં જે પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ ડેપ્યુટી સરપંચની વરણી લીંબડી પંચાયત ખાતે કરવામાં આવી છે. સરપંચ પદે લીંબડી ગ્રામ પંચાયતમાં શીલાબેન મોરી તેમજ ડેપ્યુટી સરપંચ પદે કુલદીપ મોરીની વરણી કરવામાં આવી છે. ગ્રામ પંચાયતના બે સભ્યો દ્વારા ડેપ્યુટી માટેની ઉમેદવારી કરવામાં આવી હતી, જેમાં 14 સભ્ય અને સરપંચ દ્વારા મતદાન કરતા 8 સભ્યોની સંમતિ સાથે ડેપ્યુટી સરપંચ પદે કુલદીપ મોરીની વરણી કરવામાં આવી છે. તેમજ ઝાલોદ તાલુકાના ખરસોડ, ગરાડુ કજેલી 2, ખેરકી, ચાકલિયા, નાળફળિયું, ગુલતોરા મુખ્ય, ધાવડિયા, બલેન્ડિયા, જેતપુર, મુંડાહેડા, ખાકરિયા, ગુણેસિયા, સારમારી અને રાજપુર, સારમારિયા અને રાજપુર એમ કુલ મળીને 15 જેટલી ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચ પદની વરણી કરવામાં આવી છે.